હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોની અંદર. તો આજે આપણે આ વિડીયોની અંદર ગુજરાતી વ્યાકરણ MCQS પ્રશ્નોનો પાર્ટ 23 એ જોઈશું અને એની અંદર છે આપણે કૃદંતના MCQ પ્રશ્નો જોઈશું, જે એક જ વિડીયોની અંદર આપણે કૃદંતનો ટોપિક છે ક્લિયર કરી શકીશું. તો ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલો પ્રશ્ન, વાક્યમાં ધાતુને જો નાર પ્રત્યય લાગે તો કયો કૃદંત બને છે? આપણે નાર પ્રત્યય લાગે છે ધાતુને તો એ કયો કૃદંત બને છે? ઓપ્શન એ વર્તમાન, ઓપ્શન બી સંબંધક, ઓપ્શન સી ભૂતકૃદંત અને ઓપ્શન સી ભવિષ્ય. ખાલી પ્રત્યય યાદ રાખવાથી ક્રિયાપદને કયો પ્રત્યય લાગે એ ધાતુને એ યાદ રાખીશું તો આપણો કૃદંતનો ટોપિક સહેલાઈથી શીખી શકીશું. તો અહીંયા આપણો આન્સર આવશે ભવિષ્ય કૃદંતની અંદર નાર પ્રત્યય લાગે છે. પ્રશ્ન નંબર 2, કેટલાક પદો સંજ્ઞા, વિશેષણ કે ક્રિયા વિશેષણ તરીકે પણ આવી શકે છે. આવા પદોને શું કહેવાય છે? ઓપ્શન એ પૂર્વક, ઓપ્શન બી નિપાત, ઓપ્શન સી પરપ્રત્યય કે ઓપ્શન ડી કૃદંત. કેટલાક પદો છે એ સંજ્ઞા, વિશેષણ અથવા ક્રિયા વિશેષણ તરીકેનો ઉપયોગ થાય છે, આવી શકે છે. તો આવા પદને આપણે શું કહીશું, શું કહેવાય એને ગુજરાતી વ્યાકરણની અંદર? તો અહીંયા આન્સર આવશે એને કૃદંત કહેવાય છે. પ્રશ્ન નંબર 3, ભૂતકૃદંત ઓળખાવો. ઓપ્શન એ પડ્યો પડ્યો, ઓપ્શન બી લખવાનું, ઓપ્શન સી લખીને, ઓપ્શન ડી વાંચવાનું. જો આપણે પ્રત્યયો ખબર હોય તો ફટાફટ આ પ્રશ્નનો આન્સર આપણે આપી શકીએ છીએ. આપણે ભૂતકૃદંત ઓળખવાનો છે કે કયો શબ્દ છે એની અંદર ભૂતકૃદંત રહેલો છે. આન્સર આવશે પડ્યો પડ્યો. તો ભૂતકૃદંતની અંદર એલ પ્રત્યય લાગે છે. પ્રશ્ન નંબર 4, આ કુટેવ તમારે છોડી દેવાની છે, કૃદંત ઓળખાવો. જો આપણે કૃદંતના છે પ્રત્યયો ખબર હોય તો આપણે સહેલાઈથી ઓળખાવી શકીએ છીએ. વાક્યની અંદર ક્યારેક અંડરલાઈન પણ આપેલી ન હોય. ઓપ્શન એ સંબંધક ભૂતકૃદંત, ઓપ્શન બી વર્તમાન કૃદંત, ઓપ્શન સી વિધ્યર્થ કૃદંત કે ઓપ્શન ડી ભૂતકૃદંત. છોડી દેવાની પ્રત્યય છે તો અહીંયા આવે છે વિધ્યર્થ કૃદંત. પ્રશ્ન નંબર 5, હસતું મોઢું રાખજો, કૃદંત ઓળખાવો. ઓપ્શન એ વર્તમાન કૃદંત, ઓપ્શન બી સામાન્ય કૃદંત, ઓપ્શન સી ભૂતકૃદંત કે ઓપ્શન ડી ભવિષ્ય કૃદંત. તો હસતું મોઢું રાખજો, તો હસતું એમાં ત પ્રત્યય લાગ્યો છે, તો ત પ્રત્યય છે એ કયા કૃદંતમાં આવે છે? તો અહીંયા આન્સર આવશે ઓપ્શન એ વર્તમાન કૃદંતમાં યાદ આવે છે. પ્રશ્ન નંબર 6, નીચે આપેલ વાક્યમાં રેખાંકિત શબ્દનો પ્રકાર જણાવો. હું પણ ત્યાં જઈને બેસતો, જઈને ઈ અથવા ઈને પ્રત્યય કયા કૃદંતમાં લાગે છે? તો ઓપ્શન એ વર્તમાન કૃદંત, ઓપ્શન બી સંબંધક ભૂતકૃદંત, ઓપ્શન સી આજ્ઞાર્થ કૃદંત કે ઓપ્શન ડી વિધ્યર્થ કૃદંત.
તો હું પણ ત્યાં જઈને બેસતો. તો અહીંયા આન્સર આવશે ઓપ્શન બી, સંબંધક ભૂત કૃદંત. પ્રશ્ન નંબર 7, સંબંધક ભૂત કૃદંત માટે કયો પ્રત્યય પ્રયોજાય છે? નાનો ઈ અને મોટો ઈ, ને પ્રત્યય. ઓપ્શન બી દીર્ઘ ઈ અને હ્રસ્વ ઈ, ઓપ્શન સી દીર્ઘ અને હ્રસ્વ ઈ અને છેલ્લે ઓપ્શન ડી છે બંને દીર્ઘ ઈ અને ઈ પ્રત્યય ને પ્રત્યય. તો આમાંથી સંબંધક ભૂતકૃદંતની અંદર કયા પ્રત્યય આવે? જોઈએ તો આપણે બધા સેમ જ લાગે છે. તો અહીંયા આપણો આન્સર આવશે ઓપ્શન ડી. પ્રશ્ન નંબર 8, સાંભળનાર કોઈ જ નહીં હોય કૃદંત ઓળખાવો. ઓપ્શન એ વર્તમાન કૃદંત, ઓપ્શન બી ભવિષ્ય કૃદંત, ઓપ્શન સી ભૂત કૃદંત અને ઓપ્શન ડી સંબંધક કૃદંત. વર્તમાન કૃદંતની અંદર ત પ્રત્યય આવે છે, ભવિષ્ય કૃદંતની અંદર નાર પ્રત્યય આવે છે, ભૂત કૃદંતની અંદર એલ પ્રત્યય આવે છે અને સંબંધક ભૂત કૃદંતની અંદર ઈ અથવા ઈને પ્રત્યય આવે છે. તો અહીંયા સાંભળનાર છે, તો અહીંયા આપણો આન્સર આવશે ભવિષ્ય કૃદંત. પ્રશ્ન નંબર 9, નીચેનામાંથી કયો કૃદંત ક્રિયાપદ તરીકે પ્રયોજી શકાતો નથી? ઓપ્શન એ વર્તમાન કૃદંત, ઓપ્શન બી સામાન્ય કૃદંત, ઓપ્શન સી સંબંધક ભૂતકૃદંત કે ઓપ્શન ડી ભૂતકૃદંત. તો અહીંયા છે ક્રિયાપદ તરીકે પ્રયોજી શકાતો ન હોય એવો કૃદંત છે સંબંધક ભૂત કૃદંત. પ્રશ્ન નંબર 10, નીચેનામાંથી કૃદંત ન હોય તેવું વાક્ય જણાવો. કયું વાક્ય છે કે એની અંદર કૃદંત નથી? ઓપ્શન એ કરાયેલા ફૂલનો ઢગલો પડ્યો છે, ઓપ્શન બી રાજીવ દરરોજ કસરત કરતો, ઓપ્શન સી લખવાના કાગળો ક્યાં છે અને ઓપ્શન ડી તમારે શિક્ષકની નોકરી છે. તો પહેલું છે કરાયેલા, એમાં એલ પ્રત્યય છે, બીજું છે ત પ્રત્યય, ત્રીજું છે લખવાના, તો અહીંયા ચોથું છે તમારે શિક્ષકની નોકરી છે, એમાં પ્રત્યય નથી. પ્રશ્ન નંબર 11, ક્રિયાનો અધૂરો અર્થ દર્શાવે છે ખાલી જગ્યા. ઓપ્શન એ ક્રિયાપદ, ઓપ્શન બી કૃદંત, ઓપ્શન સી ઉદ્દેશ્ય અને ઓપ્શન ડી ક્રિયા વિશેષણ. તો કયો ક્રિયાનો અધૂરો અર્થ દર્શાવે છે? કયું? ક્રિયાપદ દર્શાવે, કૃદંત દર્શાવે, ઉદ્દેશ્ય દર્શાવે કે ક્રિયા વિશેષણ દર્શાવે છે? તો અહીંયા આન્સર આવશે ઓપ્શન બી કૃદંત છે, ક્રિયાનો અધૂરો અર્થ દર્શાવે છે. પ્રશ્ન નંબર 12, કયા કૃદંતને પરોક્ષ કૃદંત તરીકે પણ ઓળખવામાં આવે છે? ઓપ્શન એ વિધ્યર્થ કૃદંત, ઓપ્શન બી ભૂત કૃદંત, ઓપ્શન સી હેત્વાર્થ કૃદંત કે ઓપ્શન ડી સંબંધક ભૂત કૃદંત. કયું કૃદંત છે કે એને પરોક્ષ કૃદંત તરીકે પણ ઓળખવામાં આવે છે?
તો અહીંયા આન્સર આવશે ભૂત કૃદંતને અને પરોક્ષ કૃદંત તરીકે પણ ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર 13, નીચેનામાંથી કયો વિકલ્પ ખોટો છે? ઓપ્શન એ વિધ્યર્થ કૃદંત વ પ્રત્યય, ઓપ્શન બી હેત્વર્થ કૃદંત વા, ઓપ્શન સી ભવિષ્ય કૃદંત નાર પ્રત્યય અને ઓપ્શન ડી ભૂત કૃદંત ત. તો આપણે ખોટો વિકલ્પ શોધવાનો છે. કયો વિકલ્પ ખોટો છે? ઓપ્શન એ વિધ્યર્થ કૃદંતમાં વ પ્રત્યય સાચું છે, હેત્વર્થ કૃદંતમાં વાર એ પણ સાચું છે, ભવિષ્ય કૃદંતમાં નાર એ પણ સાચું છે, તો ભૂત કૃદંતમાં ત પ્રત્યય ન આવે. પ્રશ્ન નંબર 14, માલ સામાન જોઈને ખરીદવું કૃદંત ઓળખાવો. ઓપ્શન એ સંબંધક ભૂત કૃદંત, ઓપ્શન બી ભૂત કૃદંત, ઓપ્શન સી સામાન્ય કૃદંત કે ઓપ્શન ડી ભવિષ્ય કૃદંત. માલ સામાન જોઈને ખરીદો, જોઈને પ્રત્યય લાગ્યો છે તો કયો કૃદંત આવે? તો અહીંયા આન્સર આવશે ઓપ્શન એ સંબંધક ભૂત કૃદંત. પ્રશ્ન નંબર 15, પંખી ઉડીને ઝાડ પર બેઠું, આ વાક્યમાં ઉડીને શબ્દ શું છે? ઓપ્શન એ નામ, ઓપ્શન બી સર્વનામ, ઓપ્શન સી સંયોજક કે ઓપ્શન ડી કૃદંત. તો ઉડીને શબ્દ શું સૂચવે છે? નામ તો નથી ઉડીને, ઓપ્શન બી સર્વનામ પણ નથી, કેમ કે નામને બદલે વપરાય સર્વનામ. ઓપ્શન સી સંયોજક, વાક્યને જોડે સંયોજક એ પણ નથી. તો અહીંયા આન્સર આવે આપણો ડી કૃદંત કહેવાય છે. પ્રશ્ન નંબર 16, ઉગતા સૂરજને સૌ કોઈ પૂજે, કૃદંતનો પ્રકાર જણાવો. ક્યારેક વાક્યની અંદર અંડરલાઇન, શબ્દની અંદર અંડરલાઇન આપેલી નથી હોતી તો આપણે થોડા કન્ફ્યુઝ થઈ જાય છે, પણ આપણે ક્રિયાપદની ખબર હોય તો સહેલાઈથી આપણે કૃદંત શોધી શકીએ. ઓપ્શન એ હેત્વર્થ કૃદંત, ઓપ્શન બી ભવિષ્ય કૃદંત, ઓપ્શન સી વર્તમાન કૃદંત કે ઓપ્શન ડી સંબંધક ભૂત કૃદંત. તો અહીંયા આપણો આન્સર આવશે ઉગતા, ત પ્રત્યય લાગેલો છે તો આન્સર આવે વર્તમાન કૃદંત. પ્રશ્ન નંબર 17, નીચે આપેલ રેખાંકિત પદનો કૃદંતનો પ્રકાર જણાવો. તે પગથી ઊંચકવાનો પ્રયાસ કરે છે, ઊંચકવાનો કયો કૃદંત છે? ઓપ્શન એ હેત્વર્થ કૃદંત, ઓપ્શન બી વર્તમાન કૃદંત, ઓપ્શન સી ભૂત કૃદંત કે ઓપ્શન ડી સંબંધક ભૂત કૃદંત. તો ઊંચકવાનો છે એ કૃદંતનો કયો પ્રકાર છે? તો અહીંયા આન્સર આવશે ઓપ્શન એ હેત્વર્થ કૃદંત કહેવાય છે. પ્રશ્ન નંબર 18, રેખાંકિત પદનો કૃદંતનો પ્રકાર શોધી જણાવો. બટકવાડામાં મહાદેવનું મંદિર આવેલ છે. એલ પ્રત્યય કેમાં લાગે છે? ઓપ્શન એ ભૂત કૃદંત, ઓપ્શન બી વર્તમાન કૃદંત, ઓપ્શન સી સામાન્ય કૃદંત કે ઓપ્શન ડી સંબંધક કૃદંત.
આવેલ છે કયું કૃદંત છે? તો આન્સર આવશે અહીંયા ઓપ્શન એ ભૂતકૃદંત છે. પ્રશ્ન નંબર 19, સત્ય બોલનાર ક્યાં છે? રેખાંકિત પદ ઓળખાવો. બોલનાર છે શું છે? ઓપ્શન એ કૃદંત, ઓપ્શન બી સંજ્ઞા, ઓપ્શન સી વિશેષણ કે ઓપ્શન ડી સર્વનામ. બોલનાર તો સર્વનામ પણ નથી, વિશેષણ પણ નથી, સંજ્ઞા પણ નથી, તો અહીંયા આન્સર આવશે ઓપ્શન એ કૃદંત. પ્રશ્ન નંબર 20, રેખાંકિત પદનો કૃદંતનો પ્રકાર શોધી જણાવો. દુઃખમાં ફસાયેલ લોકો ઈશ્વર પાસે આવે છે. ફસાયેલ છે કયું કૃદંત છે? ઓપ્શન એ ભૂતકૃદંત, ઓપ્શન બી સંબંધક ભૂતકૃદંત, ઓપ્શન સી ભવિષ્ય કૃદંત કે ઓપ્શન ડી સામાન્ય કૃદંત. દુઃખમાં ફસાયેલ, એલ પ્રત્યય કયા કૃદંતમાં લાગે છે? તો આન્સર આવશે ઓપ્શન એ ભૂતકૃદંત આવે. તો અહીં વિદ્યાર્થી મિત્રો આપણે કૃદંત છે એના એમસીક્યુ પ્રશ્ન જોયા. વર્તમાન કૃદંત, ભવિષ્ય કૃદંત, ભૂતકૃદંત અને સંબંધક ભૂતકૃદંત, વિધ્યર્થ કૃદંત અને હેત્વર્થ કૃદંત, બધાના એમસીક્યુ પ્રશ્ન જોયા છે અને બધાની અંદર પ્રત્યય છે એ ખાસ યાદ રાખવાથી આપણે કૃદંતનો પ્રકાર છે સહેલાઈથી યાદ રાખી શકીએ છીએ. Thank you.